હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. ભાઈ જો રોડે પહોંચ્યા છીએ, પીપા આવતો નથી જતા અત્યારે, પણ દૂધની થેલી લેવા માટે જવાનું છે. દૂધની થેલી લેવા માટે ભેં આજે તે તેજનો બ્લોગ જોયો હોય તો ખબર નહીં, આજે ભેં દોવા નથી દીધું, પાડોમાંથી દૂધ લઈએ છીએ. અને ભાઈ અત્યારમાં સંઘર્ષ ચાલુ થઈ ગયો છે, હજી ઘરે જઈને નાહવાનું પણ છે. અને મેં કીધું ફટાફટ જાઓ ને દૂધની થેલી લઈ આવું, બાજુમાં પેટ્રોલ પંપ છે ત્યાં. અને ભાઈ સવારે જ આવું થયું છે, તો હવે આગળ શું થાય કંઈ ખબર નહીં. હજી પીપાઓ નોકરી ઉપર એ જવાનું છે અને પ્લસ અત્યારે છ વાગી ગયા છે, છ ને બાવીએ મારે બસ આવશે આગળ, તો હજી છ ને બાવીસ થાય ને ભાઈ તે બસ આવી જાય. હજી હું ઘરે જઈશ, સા બનશે, પછી સા દૂધ જમીશ અને નાવું પણ છે અને કપડાં પણ ચેન્જિંગ કરવાના છે. તો પંપે પગવા આવી ગયા છીએ, તો સારું દૂધની થેલી ફટાફટ લઈ આવીએ અને પછી જઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. અત્યારમાં દૂધની થેલી લેવા આવ્યો હતો અને ભાઈ જો ડોગ મળી ગયા છે, તો એને બિસ્કિટ આપી દીધા છે ટ્વેન્ટી. અને પાર્લેજી એ માટે નથી આપતો ભાઈ કે પાર્લેજીમાં ખહ થાય છે કૂતરાને, એટલે એને ખહ થાય પછી એમનું રીબાઈને મરી જાય, એટલા માટે ટ્વેન્ટી બિસ્કિટ દેવા માટે એની માટે સારા છે. સારું હવે ફટાફટ ઘરે જઈએ. છ ને નવ મિનિટ થઈ ગઈ છે મિત્રો, અને જો દૂધની થેલી લઈ લીધી છે અને બાવીસ સુધીમાં તો આપણે છે ને અહીંયા રોડે આવી જવાનું છે, નકર બસ વહી જશે. ને અત્યારમાં કેવા સંઘર્ષો લખે છે કંઈ ખબર નથી પડતી યાર. અને હવે જઈએ, હજી નાહવાનું બાકી છે, ફટાફટ નાહવાનું છે, નાહીને હજી નાસ્તો પણ કરવાનો છે, નાસ્તો કરી અને કપડાં ચેન્જિંગ પાછા કરવાના છે. જો કે કપડાં બે જોડી છે, તો પાછો બીજો યુનિફોર્મ પહેરવો પડશે અને ફટાફટ પાછું જવું જોઈએ નોકરી ઉપર. અટાણમાં દિવસ જ કેવો ચાલુ થયો છે ને ભાઈ, કાંઈ ખબર નથી પડતી, સંઘર્ષ ભર્યું છે. અને પ્લસ મારી પાસે ગાડી છે પણ મારા પપ્પા લઈ ગયા છે પીપાવ, તો એ આવતા એને થોડુંક મોડું થાય. મેં કીધું હાલીને ફટાફટ લઈ આવું, પણ હવે મારી પાસે ટાઈમ બહુ ખાસો ઓછો છે. સારું જેટલી બને એટલી ઉતાવળથી કોશિશ કરી ભોગવાની, નકર પછી આગળ જોયું જાય શું છે શું નહીં. સારું તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, તમને મજા આવશે. અલ્યો ફટાફટ દૂધની થેલી અને સા બનાવો, તો હું કહી કે ફટાફટ નાતો આવું, સા બની જાય ને ફટાફટ નવાઈ જાય એવું છે. તો સારું ફટાફટ સા બનાવી નાખો, નાસ્તો થઈ ગયો છે એવું લાગે તો નાસ્તો કરીને નકર સાદો જ પીને વયો જાય.
તો મિત્રો પહોંચી ગયા છીએ કરુણા અને નાસ્તો ઘરે કર્યા જ નતા, નાસ્તો કંઈ કર્યા નતા એટલે માટે નાસ્તો અહીં આવી ગયો છે. નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હાલો મસ્ત મજાનો નાસ્તો કરવા માટે. તો સારું નાસ્તો કરીને મળીએ. મિત્રો વાગી ગયા છે બાર ને એકાવન અને ભાઈ અત્યારે સુધી કામ કરતા હતા અને જો જટી ઉપર છે મસ્ત મજાના. અને હવે જમવા માટે જઈએ છીએ બપોરા કરવા માટે. અને અત્યાર સુધી અહીંયા હતા કારણ કે ગાડી નાખતા હોય એટલે માટે બહુ વ્લોગિંગ શૂટ ન કરતો હોય, એટલે માટે મેં કીધું અત્યારે નાસ્ જમવા માટે જાય છે. નાસ્તા એ વ્લોગિંગ શૂટ કર્યું હતું, નાસ્તા પછી ડાયરેક્ટ હવે અત્યારે જમવા જઈએ છીએ એ શૂટ કરીએ છીએ. હવે જમવા જઈએ ત્યાં જમીએ એનું શૂટ કરું તો ખબર નહીં, બાકી કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહ્યો. અને ભાઈ આજે તો એવું થયું ને તો બસ સુકાઈ જાય તેવું થાય, કારણ કે સવારે નાસ્તો કરવાનો રહેવાનો અને સાદું ડાયરેક્ટ પીને અને એમનું જ ભાગવું પડ્યું, એટલે બહુ ભાગવું પડ્યું. તઈએ તે પછી બ્લોગિંગ નહોતું કરવાનું, ગાઈ ગયા ફટાફટ નાહ્યો, નાહીને સાદું પીને અને પછી ફટાફટ ભાગ્યો. તોય પછી બસને એમ તો ફોન કરી દીધો કે ઊભી રાખજો, તોય કટોકટીમાં બસની ટાણે પોગી ગયો. સારું બ્લોગિંગમાં જોડાઈ રહ્યો ને મળીએ આગળ. મિત્રો જમી લીધા છીએ અને જમીનના મસ્ત મજાના હુવા આવી ગયા છીએ, તો ઘડીક આરામ કરી લઈએ, આરામ કરી અને પછી મળીએ. છ વાગી ગયા છે મિત્રો અને છ વાગ્યાનો નાસ્તો આવી ગયો છે. હાલો નાસ્તો કરવા માટે બાલાજીને ફરાળી સેવડો છે અને સા. તો જો દોસ્તારો બધા મંડાઈ ગયા છે નાસ્તો કરવા માટે. તો હાલો નાસ્તો કરવા, ફટાફટ નાસ્તો કરવા. સવા આઠ થયા છે અને મિત્રો અત્યારે નીકળ્યા છે ઘરે જવા માટે ને તો હવે જઈ ઘરે. પોણા નવ થઈ ગયા છે મિત્રો અને બસમાંથી ઉતરી ગયા છે અને ભાઈ નીકળ્યું સ્ટ્રગલ સ્ટ્રગલ સ્ટ્રગલ, કેટલું છે ને સ્ટ્રગલ કરવાનું હજી કાંઈ ખબર જ નથી પડતી યાર. સારું ઉતરી ગયા છે ને અત્યારે ફ્લેશ લાઇટ રાઈટમાં આવે છે, ઘરે જઈને મળ્યા ફટાફટ, કારણ કે અંધારું બહુ છે. ઓ ભાઈ મેં કીધું હેરું છે તો અંધારું છે તો ફટાફટ આપણે ઘરે પહોંચીએ ને આ ફ્લેશ લાઇટ આખું આમ આવે ને એટલે અંધારું કાંઈ હુજે નહીં, એટલે આગળ સીધો બાવળિયામાં જાય. મિત્રો પહોંચી ગયો છું અત્યારે ઘરે અને વચમાં આપણે મેં તમને કીધું હતું કે મારે ડ્રો લીધો હતા, બે ટિકિટ હતી અને બેમાં tower fan આવ્યા છે, તો tower fan લાગ્યા છે ને એક અરે બે આ તો આ ગા ગઈ રહી રાખ્યા છે, થંબનેલમાં ફોટો પાડવાનો હતો. અને આવી ગયા છે. તો હાલો હવે આપણે હવે આનું અનબોક્સિંગ કરીએ ને કઈ રીતનું છે જોઈએ, આની અંદર શું શું આવે છે ને જો કે કઈ રીતની સિસ્ટમ છે એ બધું જોઈએ આપણે, શું છે શું નહીં. સારું, કન્ટિન્યુ જોડાય રહ્યો. ફાઇનલી અનબોક્સિંગ એકનું તો થઈ ગયું છે. શું છે, કઈ રીતનું છે એ જોઈએ. ટેપ પટ્ટીને બે પટ્ટીને બધું મારેલું છે ને કઈ રીતનું આવે છે. ઓ આને કંઈ હરખું પકડવાનું છે નહીં. પછી અહીંથી એક જ મિનિટ મિત્રો. તો મિત્રો આ રીતનો કંઈક આવ્યો છે. તો હવે આપણે જોઈએ ને જોઈએ કઈ રીતનું છે. વાહ, ખોખું આમાંથી આમ આ tower fan એસી જેવો લાગે છે. સરસ. આની અંદર ડિટેલ ને એડ્રેસ છે આની અંદર અને આની અંદર આવશે. તો આ છે તેનું વાયરિંગ અને વાલ છે. તો ચાલો ચેક કરી લઈએ કેવું છે. તો ચેક કરવા માટે પહેલાં હવે જોઈએ કઈ રીતનું છે. ચાલુ તો થઈ ગયો છે. વાહ મિત્રો વાહ, તો કંઈક એ રીતનું છે મિત્રો કે આની અંદર છે ને ત્રણ સાપ આવે છે, એક, બે અને ત્રણ. અહીંયા તમને હરખું નહીં દેખાતું હોય કારણ કે યલો કલરમાં હરખું નહીં દેખાતું હોય. તો એક, આ બે ને આ ત્રણ એ રીતનું છે. અને આવડું આ જે છે ને એ ઓન ઓફ ઓનલી, આ ઓન, આ ઓન, આ ઓફ, આ ઓન ઓફ ને ઓન ઓફ એ આની માટેનું છે. જે આ જે પંખા જે આવે છે ને, જે આમ ફરતા હોય છે, જો કે હું આગળ તમને બતાવીશ, કારણ કે અત્યારે છે ને ચાલુ કરી તો પંખાનો અવાજ આવતો હોય છે ને તો આવું મારો વોઇસ તમને હરખો સમજાશે નહીં. તો એ રીતનું છે આવડું, આ એ રીતનું આવેલું છે. અને હવા તો ઠંડી આવે છે ને અહીંથી ખેંચાઈને આવતી હોય એવું કંઈક છે સિસ્ટમ એ રીતની. ને હાલો તમને લાઈવ ડેમો દેખાડું. એક, બે ઉપર ધીમો થાય, ત્રણ ઉપર ધીમો થાય, અને સ્પીડ લિમિટ આ રીતની. આના પંખા અહીંયા આવે છે. જો આવડવા જે છે ને એનું થઈ છે ને આવડવા પોઈન્ટ, તો આ ઓન થઈ ગયો. ઓન પોઈન્ટ થઈ ને એટલે એ આ ફરે. તો આ રીતનો કંઈક tower fan આવ્યો છે. આ ઓફ થઈ ગયો. ઓકે, એવું છે. મસ્ત મજાનો tower fan આવી ગયો છે ને બ્લોગિંગ અત્યારે કેટલું થયું છે કંઈ ખબર છે નહીં. અને ભાઈ છે ને આજે મારે રજા રાખવાની આજમાં હતી, પણ નોકરીના હિસાબે આગળ રજા રહી નહીં. અને મારે વાળને બધું કપાવવું છે, વાળ બહુ વધી ગયા છે અને ટાઈમ જ નથી મળતો એવું છે. તો બસ સારું એ રીતનું છે. હવે આગળ તો જમીન અને ડાયરેક્ટ સૂઈ જવાનું છે, હુઈ ને પાછું સવારે વહેલું જવાનું છે કામે, કે કારણ કે વેસલે લાગેલું છે. અને અહીંયા વીડિયો આપણે એન્ડ કરી દઈશું આ વિડીયોને. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અંદર નોટિફિકેશન મળતું રહે. તો વિડીયોને શેર કરતા રહેજો ને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મળીએ એક નવા વ્લોગમાં કાલે, ટુમોરો. જય માતાજી, બાય બાય.